જય ભોળાનાથ બધાને. તો આજ તો છે ને અમારે બનાવવાના છે પાતરા. તો જો આ લઈ આવ્યા છે અમે પાતરાના પાન. તો આને છે ને પહેલાં ધોઈ નાખવાના છે પાણીમાં, અને ધોઈ અને પછી છે ને આને રગુ બધી કાઢી નાખવાની ને રગુ કાઢી અને પછી આમાં શેણાનો લોટ ને બધો મસાલો કરી અને પછી આને પાનને સરખા ઓલા કરવાના છે. અને પેલા છે ને આ બધા ધોઈ નાખીએ આપણે. ધોવાઈ ગયા, હવે આની રગુ કાઢી નાખવાની છે. આ બધી જાડી જાડી રગુ હોય ને કાઢવી પડે. આવી રીતે છે ને સાકુથી બધી રગુ કાઢી નાખશું. અને પછી છે ને શીણાનો લોટનો ડોયો કરી અને પછી પાન ઉપર સોપડીને ભૂંગળી ભૂંગળા બનાવી નાખવાના અને પછી છે ને આને બાફા મૂકી દેવાના છે. તો આ લઈ આવ્યા છે શીણાનો લોટ, અને છે ને શીણાનો લોટ આમાં નાખી અને આનો આપણે ભજીયા બનાવીને એવો ડોયો બનાવવાનો છે. આ છે લસણ. આ લસણ પહેલાં ખાંડી નાખશું અને પછી ભૂકો કરીને આમાં નાખી દેવાનો છે. આ છે મીઠું, આ લાલ મરચું, ધાણા જીરું, વઘાણી અને આ હળદર. અને હવે નાખી દેવાનો છે થોડો ગોળ. અને એક લીંબુ નાખવાનું છે. તો હવે છે ને આ લોટ બધો ફડોવી નાખવાનો છે આમાં. તો આપણે આ ડોયો થઈ ગયો છે તૈયાર. અને હવે છે ને આ પાંદડા ઉપર ચોપડી દેવાનો છે.
અને હવે આની માથે બીજું પાન મૂકી દેવાનું છે. અને આ ત્રીજું પાન. હવે આને વાળી દેવાનું છે. આને મૂકી દેવાનું છે ઢોકળા. થઈ ગયા છે તૈયાર ને હવે મૂકી દેવાના છે આને બાફા. આ પેક કરી અને બાફા મૂકી દેશું. તો હવે આપણા પાતરા છે ને તો સડી ગયા છે અને હવે છે ને આને ઠરી જાય ને પછી આના બટકા કરવાના છે. તો પહેલા તો છે ને આને કાઢી લેશું, ઠરવા મૂકી દેશું. હવે આ ઠરી જાય પછી આના કરશું બટકા. તો આ પાતરા છે ને જો એકદમ મસ્ત એવા ઠરી ગયા છે. તો આના છે ને હવે કરવાના છે બટકા. બટકા કરી અને પછી આને વઘારવાના છે. જો એકદમ સરસ એવા મસ્ત બટકા થઈ જાય છે. જો આ મસ્ત એવા બટકા થઈ ગયા છે અને હવે છે ને આને વઘારવાના છે. તો હવે આને વઘારી નાખશું. તો આપણે તેલ મૂકી દીધું છે અને હવે તેલ આવી ગયું એટલે એમાં રાઈ જીરું નાખી દેવું. અને હવે નાખી દેશું તલ. આ છે સફેદ તલ અને એમાં નાખી દેવું પાતરા. તો જો કેવા મસ્ત પાતરા થઈ ગયા તૈયાર આપણા. અને આ પાતરા કોને કોને ભાવે છે જરા કમેન્ટમાં કહેજો. અને જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.